ડાંગના સાપુતારામાં ભૂસ્ખલનની ઘટના બની છે. સાપુતારાને જોડતા રસ્તા પર ભેખડો ધસી પડી. રસ્તા પરથી પથ્થરો હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. તો વરસાદી માહોલ વચ્ચે સાપુતારામાં ભૂસ્ખલનની ઘટના, જેમાં ભેખડો ધસી પડી અને રસ્તા પર આવી જતા જે વાહન ચાલકો હતા તેમને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. સાપુતારામાં ભૂસ્ખલનની ઘટના બની છે. સાપુતારાને જોડતો જે માર્ગ છે તે માર્ગ ઉપર ભેખડો ધસી પડતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો હતો. તો બીજી તરફ રસ્તા પરથી પથ્થરો હટાવવાની કામગીરી પણ પૂરજોશમાં પ્રશાસને શરૂ કરી દીધી છે. વરસાદી માહોલ વચ્ચે સાપુતારામાં ભૂસ્ખલનની ઘટના બની છે. ડાંગના સાપુતારામાં ભૂસ્ખલનની ઘટના બની છે. સાપુતારાને જોડતા રસ્તા પર ભેખડો ધસી પડી. રસ્તા પરથી પથ્થરો હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. તો વરસાદી માહોલ વચ્ચે સાપુતારામાં ભૂસ્ખલનની ઘટના, જેમાં ભેખડો ધસી પડી અને રસ્તા પર આવી જતા જે વાહન ચાલકો હતા તેમને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો.